આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાભીણું હલો કરિયું ગાલ में પા મિલધા રહું તા અને શિક્ષણ સાહિત્ય સંસ્થા સ્થાપત્ય ઓઠા ચોઠા કહેવતું પેરોલી जी ॻाल्हियूं કરતા હूं તા અને નવે નવે ભા ભેણે સે આંકે મિલાઈયાં તો અને એની जी ॻाल्हियूं સુણાઈયાં તો. પણ અહીં મળે ચોતા કે આંકે મુંહિંજી વાર્તાऊं સુણણિयूं પણ ગમે થિयूं અને મજા અચે थी. त अॼु ફરી મુંહિંજી लिखियल हिकिड़ी वार्ता आ समक्ष રજૂ કરિયાં તો, આશા आहे કે આંકે ગમંદી. અને વાર્તા જો મથાળો आहे અભો પે. માલુબાઈ આસા પાસા ફેર્યા તે જિંદગી जा છ ॾાયકા વટાઈ હુઆ વિયા. નારાયણ બાપા સરક સિધાયા તેકે પણ લગભગ પંદરહ વરે થયા હવા. અંધારી રાત ને ડીએ જે ઉજાસ જहिड़ो અરજણ જો મોં જો આભાસ માલુબાઈ खे ॾिसणो ते. ઉનાળે જો તપ મડ નીચે નમ્યો वो ને ચંદર મથે ચડ્યો वो, પોઈ બાફ त અના એતરી જ હુઈ. માલુબાઈ हिन ઉકળાટ સે નિંદર નતી આવઈ ને અંધારે जी ઉકળાટ जी સાથે સાથે અંદર जी ઉકળાટ जी त કોઈ પુછા પણ નતી કે. માલુબાઈ નેડી નીચા પગર લૂછિયા. ખાટલે जी નવાર પુઠ में લગે તી તहिड़ो इन खे ચિત્તભ્રમ થયો. સે ઝપાટે ખાટલે તા ઊભા થઈને નાયણી કોરા પગ ભર્યા. અંધારે में નાયણી જે બંબ તે આથડાજે ન તેલા બત્તી બાર્યા ને તેરે બત્તી બંધ કરી આંગળી જે વેઢે ॾींहुं ગણ્યા તે ને નો ॾींहुं આડા વા. ધી હીરા જે પુત્ર શિવરાજ જે વિયા આડા નો ॾींहुં વા. પહેલો ડોઈટર પેણ્યો તે તેજો હરખ નાની માલુબાઈ કે સવાયો વો. ઘડિયાળ સામું ન્યાર્યા તો બારો ખન વગા તે ને અરજણ જો અવાજ સીધો કન में पियो. ઘરવાળી કે ગાર્યું ડને તે સે મોર માલુબાઈ વિચાર ક્યાં કે વેના પોઈ મંડી વાર્યા ને મન में એતરો ચ્યાં બોય માડું જી મગજમારી में મું ઘટી ડોસી જો કોરો કમ. વરી ડોસી સોતે જો પ્રયત્ન ક્યાં ને નિંદર ચડી વઈ. સેજ થયો ને વહુ જીવી જેવો પેપડાટ ચાલુ થયો. રાત ચો આયા કે ન સજી રાત ઘેન में વા. આજો પુત્ર અણજણ સજી રાત દારૂ પીને મું મથે કોરો ડોખ ડને એસે આકે ખબર હે? માલુબાઈ ચલે તે માની ઘડ્યા તે ને માની મથે કાળો જામો ન્યારીને એતરો કોછ્યા. પાંજા ભાગ બ્યો કોરો કરીબો બાઈ એન जा અદા હુઆ તેર નતે પીધે પણ કેર જાણે એનકે રવાડે ચણાય સે હાણે મુંહિંજી ॻाल्हि પણ નતો રખે. ऐं ॿो સબત ચોજા त ખરા, કેતિરા ॾींहं હલંદા ही નાટક. એતિરો ચઈને વહુ જીવી કમ में જોતરાઈ વઈ. નિશાળ વેંદલ છોરા પણ નંઢી વॾી ॻાલ્हि સોયા ને થયા હલંદા. માલુબાઈ जा ચાર બાળ, ॿ ધીરું ને ॿ પુત્ર. ધી હીરા ને આશા બોય સાવરે ને વॾો પુત્ર અર્જણ ને નંઢڙો સામત બોય પીણેલા ને નોરું પણ લાટ. માલુબાઈ પાણી મંગે त त દૂધ ॾींहं તેड़ियूं ગુણિયલ. નંઢڙો પુત્ર સામત में જેજી ગમાગતમ ન, જે જો વાડી જો ને ચોપે જો નંઢો વॾો કમ કરે, માની ખાए, અર્જણ त ગામ में ના કઢેવે. વॾા નંઢા મિળે અર્જણ जी સલાહ ગને, સચી ખોટી जी ગામ કે શીખ ॾે, થોડો જજો સમાજ દેશ ને રાજકારણ जी ॻाल्हियूं ॼાણે, પણ हिकिड़ी દારૂ जी ખોટી આદત. ભાઈબંધે કે ભેરો थी एतिरे મહેફિલ વગર ન હલે. દારૂ પીને ઘરવાળી કે ॿ ચાર ગારિयूं ॾે, બાફ કઢીને સુમી રે. માલુબાઈ કે ही લખણ સમૂરો ન આડે. સત્સંગ કરેલા સાંજી જો બાયું ભેગ્યું થીએ ત્યારે જેડલે કે પણ ચે, રામ પરમ ભા મૂકે त કી ॾींहं કે ન, પણ મુંહિંજે અર્જણ में जा ही લખણ કઢીજ. સંઝા ટાણું વો. માલુબાઈ અંગણ में ખાટલે તે વેઠાવા ને અર્જણ पंहिंजो ફટફટિયો ખણીને અંગણ में ઊભો રહ્યો. માલુબાઈ કે થોડી જેજી વાસ આવે ને મોં जा ભાવ નેરીને ત્યારે ફેરી વ્યા. માલુબાઈ કી કોછેલા વેને તેનથી મોંધ જ અર્જણ રાડ વિધે. લેખું, કમશ્રી, પૂજા હલો તા છોર્યું ન્યારો તા અમણીલા હીરા ફૂઈ જે ઘરે વિયાઈ સે મોંઘિયું મોંઘિયું ચોલિયું ઘેની આયો અહીંયા. અર્જણ जी हिकिड़ी धी કમશ્રી, પણ સામત जी ॿ ધીયું લેખું ને પૂજા. પણ અર્જણ કે કમશ્રી થી વલી લેખું સે બાલ બચને जा જॾहिं ના ઘેનાંધા વે ત્યારે અર્જણ જે મોં में પહેલો ના લેખું જોવે ને લેખું પણ અભો પે અભો પે કરીને ધરાજે ન. લાટ ચાર ચાર હજાર જૂં ચણિયા ચોળિયું અભો પે મણીલા ઘેની આયો વો. સે છોરિયું રાજીયું હુયું. ખાસો માહોલ ખાસો માહોલ માલુબાઈ ન ફટાય ને સવરાજ જા વિયા આઈ દારૂ મપીજ એતરો ચે પાકે ભેણ જો પ્રસંગ ભનાય જો આય. અર્જણ કી જ જવાબ ન વારે ને સોમી રહ્યો. પંજથી કાયા મણસ જડ્યું મચ્છિયું ને ચેણી આભો પહેરે તો જબરો રૂપાળો લગે. નેંઢે ભાકે પર અર્જણ નેંઢડો લગે. લેખું બારમી ભણાઈ તે ને ઘર में કોઈ પણ કી ગાલ કરે કે બારમી પુઆ લેખું કે બોર્ડિંગ में દાખલ કરીબો તો મણિયા મોંધ જો અભો પે પરો ખણીને ના કરે. કોણ અડાતી આ કે મુજી ધી ગંજે में મૂર વાળી કોલેજ में લેખું કે દાખલ કરીબો. આઉં મુજી લેખું કે કેડાય પર્યા નહીં હલાઈયા, જ્યાં તઈ આઉં જીરો અહીંયા. માલુબાઈ પણ ત્યારે ગાલ में જવાબ દે સે કોરો સાવરે લેખું ભેરો વેનને ભા અર્જણ હેડિયું મળ્યું ગાલ્યું કરીએ તો સે ને લેખું પણ ત્યારે ચે જેડા મુજા અભા પે તેડા આઉં.
ભેણ હીરા જે પુત્ર સવરાજ જે વિયા જો ॾींहुं આયો. મંડપ ॿधणा તે, ગીત ગાવણા તે ને માલુબાઈ त પહેલી ડોઈતર જો વિયા વો સે બડી મોર ખમેલા પુજી વિયા ને ઘરે મિણી કે ભરામણ ક્યાં કે વેલેરા ભેણ જો ટાણો સાચવેલા પુજી અચી જા ને અરજણ કે ખાસ ચ્યાં ઢીંચેલા મોવજ ડોઈતર સવરાજ મીંઢોળ બધી ઘેણે વે ને ધી હીરા જે ઘરે ઉલ્લાસ માવાણો ન તે. સોજી સાંજ જે અગલે ડી ચોરી ફેરા ને કન્યાદાન બે ડી વા. સોજી સાંજો છોરિયું મળે મોંઘા ચણિયા ચોળી પહેરીને હાર પહેરીને લાટ અછિયું મછિયું થઈને તૈયાર થઈ વયું હુયું. વॾા વॾા નામી કલાકાર ભેણ જે ઘરે અચે વારા વા સે બોય ભા લાટ ઝભ્ભા પહેરીને ઊભા વા. બાઈએ મથે તકડું કરાયા તે છોરિયું બાયું ઝપાટે કર્યો ઢોલ जी ॾांढी पौंदी તૈયાર કોરો ભેણ જે ઘરે પહોંચબો. ભેણીએ જો ફોન અચી વિયો અને તકડ કરાઈએ તા. અરજણ જો ફોન વગો. ભાઈબંધ હરી જો ફોન વો ત્યારે સમજી વિયો. જરા પર્યા વનીને ગાલ કે નાય થયો મેળ મુંદ્રા વેણું પૌંધો. અરે હરી આઉં તોખે ચયો વો અજ મૂંખે ખપદો ખપદો ને ખપદો. ભલે હલ પા ઝપાટે મુંદ્રા વઞી અચૂં. હેॾા બાઈ खे મંડપ જે ગેટ में ઉતારી ને અરજણ ચે બાયું અહીં વઞો પ્લોટ જે વેચાણ જો કમ आहे से આઉં સહી કરીને અધ કલાક में અચાં થો. અરજણ जी ઘરવારી કે ॻाल्हि સંભાળી ન પણ છતાંય વેનણ ॾिने. हेॾा ढोल जी ॾांढी वॻी ने ઉલ્લાસ जा ॾखा ચાલુ હુઆ. हेॾा छोरियूं ता ॾोकड़ो ने आॾी ताड़ी ने ॾांडिया ने रासूड़े में चरियूं ठही वयूं हुयूं। લગભગ ॾેढ કલાક થઈ વિયો હુઓ. અરજણ હજીએ ન આયો. આયો त ન પણ અરજણ जा की સમાચાર ન આયા. હાણે માલુબાઈ કે ધરા जी ધ્રુસકી પેટ में ઉપડી અને લગો કે હાણે ભા અરજણ તા ધારું લાજ પોગો હૂંદો. મન में સમજી વઈ પણ ના પોગો કી ન મન કે જ સવાલ કે તે ને નંઢડે ભા સામત કે ફોન આયો કે અરજણ જો એક્સિડન્ટ થઈ વિયો आहे. સામત ભોરો વો સે સમય પારખી ને સમજદારી વતાए ભાઈબંધ કે કોઠીને પગો ને ન્યારે त અરજણ તા पंहिंजी હોન્ડા સજી ખટારે में વિझी લાથે में અને અરજણ જે મુંહ में जा દારૂ जी વાસ આવઈ તે જંહિંજી ॻाल्हि મો પુછો. આથલાए પાથલાए ને ન્યારે त અરજણ जा રામ રમી વિયા હુઆ. हेॾा भेण जे घरे त सॼी सांझ जामई हुई. બાયું જે હથ में મહેંદી ને ચૂડલે में રાસ जी ચાળિयूं ગણા તે સહી હથ બોરા રૂપાળા લગા તે ને વિયા જે બે ॾींहुं ઉમેદ એતરી હુઈ કે મોજ મોજ ને મોજ જ લગી પઈ હુઈ. સામત त ચર્યો થઈ રહ્યો. સામત ઓॾા જ ઝુરી ਪਿયો. અધા વ્યા તે પુઠિયા ઘર જો મોભી અરજણ સॼો ઘર સંભાળી ગણે વે. સામત કે ખબર ન તે પઈ ઈ મڙે વ્યવહાર સાચવે તે. અને ઉમર પણ આના અરજણ जी की બોરી મવી ચાલી ખણ મરે त વડ વા અને હેડો વॾો ધક્કો.
વીચારે કે હાણે કોર કરિયાं, લોહી કેॾાનું પણ ન નિકર્યો हुओ। મથે મિંજ જબરી ઈજા આવી हुई ને ઝપાટે ઘરે કોઠી વ્યા ને ગામ में જરા વાર त पाण जे रेले वारे जी સમાચાર પુજી વ્યા કે અરજણ જો એક્સિડન્ટ થઈ વિયો आहे। हेॾा भेण जे घरे सो बंद થઈ વિયો। केतिरो लॻो, कहिड़ो लॻो, केॾा लॻो, कीअं लॻो, तंहिंजो को पण जवाब कोई वटि न हुओ। मिड़े हाणे घरे पुजो, ॿई ॻाल्हि खोटी, अहिड़ा समाचार पुजी विया। आकड़ विकड़ थई ने मिड़े घरे पुॻा। भेण हीरा खे पण ज़िद हुई કે આઉં પણ ઘરે વઞા, પણ કોક ડાઈ લોચી બાઈ हुई से हीरा खे रोके ने चए, બાઈ તું ડોરો બધાઈ ગેડી आहे, न वेनाजे। હીરા त एतिरो सुणी ने सम्झी वई કે અરજણ जा રામ રમી વિયા આહિનિ। हेॾा मालू डोसी जे मन में थोरो सम्झई ते કે હાણે આઉં કોરો કરિયાं, ने लिखू जी राड़ीअ जो त पार न हुओ। ए मुंहिंजो अभो पे खपे, मुंहिंजो अभो पे खपे, केतिरो लॻो अभे पे खे केॾा लॻो, मुंहिंजे अभे पे खे फ़ोन लॻायो, मूंखे मुंहिंजो अभो पे खपे। हरे हरे माण्हू टुवाल ने लुंगियूं खणी ने पुॼी आया। हाणे मिणी खे ॻाल्हि जी ख़बर पई वई हुई। બાઈએ જે મરસીએ જો त પાર ન હુઓ। બાયું त અहिड़ा મરસિયા ગાતા તે, અहिड़ा મરસિયા ગાતા તે કે જાણે અરજણ હેવરી ઊભો થીંદો કે કોરો। ભા સામત પણ હાણે ભાન છॾી ॾिने વે અને માલू ડોસી त સાવ સુન્ની બાકસ થઈ રહી હુઈ। જરા વાર में त ઘરે એમ્બ્યુલન્સ પુગી અને એમ્બ્યુલન્સ में આવી અરજણ जी લાશ। માણહू ચર્યા થઈ વઞે, જેન ઘર जी પરિસ્થિતિ નેળીને જેકો રડોપેટ નેર્યા હુઆ ન, ઉન જો મગજ ફેરી વિયો। हिकिड़ो खोटो વ્યસન ઘર કે છાપરે વગર જો કરી વિધે। આખો ગામ જે અરેરાટી ફેલાઈ વઈ। લખું ભેત में મછા પછાડે મુંહિંજો અભો પે અભો પે અભો પે રड़ियूं કરે। કમશ્રી ને પૂજા જે શરીર में त તેજ જ ઉડી વિયો ને માલू ડોસી બાઈએ જે ઘેરે में ચે, હે મુંહિંજા કાંધી, મુંહિંજી વાટ તે તું કોલા? મુંહિંજા કાંધી, અરજણ જે મોત જો કરુણ દ્રશ્ય સજે ગામ લાય કરુણ હુઓ। અજ અરજણ જે એક્સિડન્ટ કે બારો મહિના થયા। માલુબાઈ ને લેખું બપોરે છાય ને માની ને સાંજી જો ખીચડી ને માની સિવા કો ચીજ મોં में નાય રખ્યા। ભાભીણું આઉં વિષ્ણુ ગોર અને આંકે હી મુંહિંજી વાર્તા કहिड़ी લॻી સે મૂંખે ज़रूरथी ચઓજા। ફરી મિલબો ત્યાં સુધી અહીં આંજો અને આંજે પરિવાર જો ધ્યાન રખજા। નવી નવી ગાલી સાથે નવે નવે એપિસોડ સાથે પણ મિલતા જ રહબો અને મિલો તા અચી જા।